surat મહાનગરપાલિકાના વિભાગ દ્વારા સતત ખાદ્ય પદાર્થોનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. વેકેશનનો સમય હોવાને કારણે તેમજ લગ્નસરાને કારણે લોકો પનીર સહિતના ખાદ્ય પદાર્થનો ઉપયોગ વધારતા હોય છે, જેથી લોકોના આરોગ્ય સાથે ચેડા ન થાય તેના માટે આરોગ્ય વિભાગ સતત અલગ અલગ જગ્યાએ તપાસ કરી રહી છે અને અનેકો કિલો અખાદ્ય પનીરનો નાશ કર્યો છે. surat મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા શહેરના અલગ અલગ ઝોનમાં ટીમ બનાવીને ડેરી પ્રોડક્ટ અને ખાસ કરીને પનીરના સેમ્પલ લેવામાં આવ્યા હતા, જેને લઈને પનીર વિક્રેતાઓમાં ફફડાટ જોવા મળ્યો છે. surat શહેરના મોટા વરાછા, સરસાણા, પાંડેસરા, અડાજણ સહિતના અનેકો વિસ્તારોમાં જઈને મનપાએ સેમ્પલ લીધા છે. વેકેશન હોવાના કારણે મોટાભાગના લોકો બહાર ખાવા માટે પણ જતા હોય છે, તેમજ લગ્નસરાની અંદર પનીરનો ભરપૂર ઉપયોગ થતો હોય છે. આ કારણોસર જો અખાદ્ય પનીર આરોગવામાં આવે તો ઝાડા ઉલટી થવાની પણ શક્યતા વધી જાય છે. surat શહેર વિસ્તારમાં પનીરનું ઉત્પાદન, સંગ્રહ અને વેચાણ કરતી સંસ્થાઓની મે માસમાં ફૂડ વિભાગ અને ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા સ્થળ તપાસ કરી પનીરના નમૂનાઓ લેવામાં આવ્યા હતા, જેમાંથી કુલ 10 નમૂનાઓ ધારાધોરણ મુજબના માલુમ પડ્યા હોય, જેથી 240 કિલો જેટલો પનીરનો જથ્થો નાશ કરાયો હતો.
જે પનીરનું ઉત્પાદન કરે છે, સંગ્રહ કરે છે અને વેચાણ કરે છે એવી જે સંસ્થાઓ છે, એટલે કે ડેરી એ પ્રકારની સંસ્થા હોય, તેમાંથી surat શહેરના જે ડેપ્યુટી કમિશનર સાહેબની સૂચના મુજબ ફૂડ સેફ્ટી ઓફિસરો મારફતે સેમ્પલ લેવામાં આવ્યા હતા પનીરના અને એને તપાસ માટે આપવામાં આવેલા હતા. એ તપાસમાં લગભગ 10 સંસ્થાઓમાંથી જે પનીર જપ્ત કરવામાં આવ્યું હતું એ સેમ્પલ ફેલ આવેલા, એટલે કે સબસ્ટાન્ડર્ડ આવેલા હોવાનું જણાયેલ છે. તો એ દિવસે જે જથ્થો સીઝ કરેલો હતો એ તમામ 240 કિલો જેટલા પનીરનો નાશ કરવામાં આવેલો છે અને સાથે સાથે તેઓની સામે કોર્ટમાં ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. પનીર જે સબસ્ટાન્ડર્ડ આવ્યું છે એની અંદર એની જે ફેટની માત્રા હોવી જોઈએ એ 50% કરતાં પણ ઓછી જણાયેલ છે. તે ઉપરાંત જે પનીર મિલ્ક પ્રોડક્ટમાંથી બનાવવામાં આવતું હોય છે તેની જગ્યાએ એડિબલ ઓઇલ અથવા તો અન્ય પ્રકારની ઓઇલમાંથી એ બનાવવામાં આવેલું હોવાનું જણાયેલું છે. તો તે તમામ સંસ્થા સામે સખત શિક્ષાત્મક કાર્યવાહી હાથ ધરવા માટે કોર્ટ સમક્ષ કેસ દાખલ કરવામાં આવેલો છે.
તો 10 પનીર વિક્રેતાઓ વિરુદ્ધ એડ્યુકેટિંગ ઓફિસર સમક્ષ ફરિયાદ દાખલ કરવામાં આવશે તેમ પણ તેને જણાવ્યું હતું. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.